શ્રીજીપુરી યુવક મંડળે 10,000 સ્વદેશી દવાઓનો ઉપયોગ કરી 10.5 ફૂટની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાનું કર્યું સ્થાપન. ભરૂચના શ્રીજીપુરી યુવક મંડળે અનોખી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરી છે, જેમાં સ્વદેશી દવાઓનો ઉપયોગ કરી શ્રીજીની પ્રતિમા બનાવી સ્વદેશી અપનાવોનો સંદેશ આપી રહ્યા છે. શ્રીજીપુરી ખાતે છેલ્લા 33 વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાનું વિવિધ થીમ આધારિત સર્જન કરવામાં આવે છે. આ વર્ષે પ્રથમવાર ભરૂચમાં ઇન્ડિયન મેડિકલ આયુષ આધારિત ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ તૈયાર કરવામાં આવી છે. શ્રીજીપુરી યુવક મંડળના જણાવ્યા અનુસાર 15 દિવસની મહેનતથી વાંસની પટ્ટીનું સ્ટ્રક્ચર બનાવી તેમાં કાગળ પુઠાનો ઉપયોગ કરી 9.75 ફૂટની ઊંચાઈ ધરાવતી પ્રતિમાનું નિર્માણ કરી તેમાં હોમિયોપેથી, યુનાની, જેનેરિક અને સ્વદેશી દવાઓ મળી કુલ 10,000થી વધુ ગોળી અને કેપ્સ્યુલોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે તમામ કેપ્સ્યુલ માત્ર ખાલી ખોખા લગાડવામાં આવ્યા છે. આ પ્રતિમાનું આશરે 60થી 70 કિલો વજન ધરાવે છે અને આ પ્રતિમા બનાવવા પાછળ અંદાજિત 4500 જેટલો ખર્ચ કરવામાં આવ્યો છે. ગણેશજીની આ પ્રતિમા બનાવવા પાછળનો મુખ્ય હેતુ એ છે કે ભરૂચના નાગરિકોને સ્વદેશી અપનાવો અને એલોપેથી દવાઓથી દૂર રહે તો શરીરના અંગોને નુકસાન ન થાય અને લોકો સ્વસ્થ રહે તેવો સંદેશ આપવાનો છે.
જય ગણેશ. શ્રીજીપુરી યુવક મંડળ છેલ્લા 33 વર્ષથી ઇકો ફ્રેન્ડલી પ્રતિમાનું સ્વહસ્તે સર્જન કરી રહી છે. આ વર્ષે પણ ઇન્ડિયન ગવર્મેન્ટે જે આયુષ ચિકિત્સા પદ્ધતિને પ્રમોટ કરી રહ્યા છે કે જેની અંદર અલગ અલગ ચિકિત્સા પદ્ધતિનો સમાવેશ થયેલો છે, જેવી રીતે હોમિયોપેથી છે, યુનાની છે, સિદ્ધા છે, આયુર્વેદિક છે, આ બધી અલગ અલગ ચિકિત્સા પદ્ધતિનો ઉપયોગમાં જે મેડિસિન્સ ઉપયોગ થાય છે, દવાઓ, એ બધી જ દવાઓનો ઉપયોગ કરી અને 9.5 ફૂટની શ્રીજીની પ્રતિમાનું સ્વહસ્તે સર્જન કરેલ છે. તમે જોઈ શકો છો કે આ પ્રતિમાની અંદર ઉપર મુંગટ છે, એ મુંગટની અંદર યુનાની દવાઓ લગાડેલી છે. ત્યારબાદ શરીરની વાત કરીએ તો એ એલોપેથી દવાઓનું બનેલું છે, પરંતુ એલોપેથી દવામાં ફક્ત કેપ્સ્યુલને એના કવર જ છે, તેમાં કોઈ કેપ્સ્યુલ્સ કે ભરેલી કેપ્સ્યુલનો યુઝ કરેલ નથી, જેથી કરીને પર્યાવરણને નુકસાન થઈ શકે. ત્યારબાદ પગની અને આભૂષણોની વાત કરીએ તો એ આયુર્વેદિક દવાઓના અને હોમિયોપેથિક દવાઓના બનેલા છે. અને આ મૂર્તિનું સર્જન કરી અને અમે જનતાને એક જ, ધર્મપ્રેમી જનતાને એક જ સંદેશો આપવા માંગીએ છીએ કે જે એલોપેથી દવાઓ અને જે પાછળ ચક્ર મૂકેલું છે એ સ્ટીરોઇડનું બનાવેલું છે. અને એનાથી એક જ સંદેશો આપવા માંગીએ છીએ કે સ્ટીરોઇડનો જેમ બને એમ આપણે ઉપયોગ ઓછો કરીશું, જેથી જે આપણા હેલ્થને પણ હાનિકારક છે. તો એ સ્ટીરોઇડનો યુઝ ઓછો કરી અને આ બધી ચિકિત્સા પદ્ધતિ તરફ આપણે આગળ જઈએ, જેથી કરીને આપણી હેલ્થ પણ સારી રહે અને આપણા ઇન્ડિયન ગવર્મેન્ટ, આ બધું ઇન્ડિયામાં જ એનું પ્રોડક્શન એ થાય છે, તો ઇન્ડિયન ગવર્મેન્ટને પણ ઘણો ફાયદો થઈ શકે. તો આ એક હેતુસર અમે આ શ્રીજીની પ્રતિમાનું સર્જન કરેલ છે. જય ગણેશ. આ પ્રતિમાને બનાવવા માટે 4500થી 5500ની વચ્ચે, એક્ઝેક્ટ નહીં પણ એટલાની વચ્ચે અમારો ખર્ચો થયેલ છે.